હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી નજીક આવેલા સાલારપુરા ગામે જૈનાચાર્ય ગચ્છાધિપતિ વિજય ઇન્દ્રદિન સુરી તથા રત્નાસુરી મહારાજની સાલગીરીની ભવ્યતાથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી, વિનોદ વિજયજી તથા અરિહંત વિજયજી મહારાજની નિશ્રામાં ધજા ચડાવાઈ. જૈનોના વલ્લભસુરી સમુદાયના બે દિગ્ગજ આચાર્ય ભગવતોની એમની જન્મસ્થળી સાલાપુર ખાતે આચાર્ય ઇન્દ્રદિન સુરી તથા રત્નાકર સુરી મહારાજ સાહેબના ગુરુ મંદિરના સાલગીરી મહોત્સવ ભારે ઉલ્લાસપૂર્વક વાતાવરણમાં ઉજવાયો. જાણીતા જૈન અગ્રણી અને રત્નત્રી આરાધના ટ્રસ્ટના મંત્રી દીપક શાહે જણાવ્યું કે જે જગ્યાએ આ બંને આચાર્ય ભગવતીનો જન્મ ભગવતોનો જન્મ થયો હતો તો ત્યાં એમના પરિવારજનો દ્વારા મંદિર માટે દાનમાં આપતા વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરા સુરી મહારાજ સાહેબ સરસ મજાનું આરસના ગુરુ મંદિરનું નિર્માણ કર્યું. ગુરુદેવના પ્રખર ભક્ત સુરેશકુમાર જૈન ચંદીગઢથી ખાસ પધાર્યા. દરમિયાન ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહે જણાવ્યું કે આજે પહેલા ઉત્તમ દ્રવ્યો વડે શાંતિનાથ ભગવાનના સ્નાત સ્નાત્ર મહોત્સવનો યોજાયો હતો. ત્યારબાદ ગુરુદેવનું પંચોપચાર પૂજન કરવામાં આવ્યું. વિસ્તારના જાણીતા જૈન પંડિત રમેશભાઈ પાઠશાલાવાલા દ્વારા પંચોપચાર પૂજનના વિવિધ દ્રવ્યો કેસર છાંટના કરી ધજા ચડાવવામાં આવી. દરમિયાન આ પૂજનનું મુખ્ય વિધાન શાંતિ સ્નાત ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબે ફરમાવ્યું. સુરતથી પધારેલ મનોજ કોચર તથા રાજેન્દ્ર બાગરેચા પૂજન કરાવ્યું હતું. જીવણભાઈ તથા નાગજીભાઈની જુગલબંધીએ સુંદર સ્તવનો ગાઈને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. અને આજના આ ધજાના કાર્યક્રમમાં મહેશભાઈ, રાજુભાઈ, અર્જુનભાઈ, બિપિનભાઈ, સુભાષભાઈ સહિતના તમામ જે મહાનુભાવો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા.
સાલપુરા તીર્થ ખાતે, જે બોડેલીથી લગભગ પાંચ કિલોમીટર દૂર કેસરિયા આદિનાથ દાદાની સરતર શીતળ છાયામાં સરસ મજાનું ગુરુ મંદિર છે. આ ગુરુ મંદિરની ધજાનો કાર્યક્રમ છે. આપણી સાથે વલ્લભસુરી સમુદાયના ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબ છે, વિનોદ વિજયજી મહારાજ સાહેબ છે, અરિહંત વિજયજી મહારાજ સાહેબ છે, અમારા આત્મા વલ્લભ રત્નત્રયી આરાધના ટ્રસ્ટના પ્રમુખ છે કૌશિકભાઈ, મનોજભાઈ, રાજુભાઈ. આપણે ગુરુદેવને પૂછીએ કે આજનો જે કાર્યક્રમ હતો એ શું આખો કાર્યક્રમ છે?
પરમ પૂજ્ય વર્તમાન ગચ્છાધિપતિ શુદ્ધ ભાસ્કર ધર્મ ધુરંધર સુરીશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદથી આત્માવલ્લભ ઇન્દ્રદિન ધર્મધુરંધર સદગુરુભ્યો નમઃ, જેમની આજ્ઞાથી સમુદાય વર્તી રહ્યો છે, એમની આજ્ઞાની અંદર સમાઈ રહેલો છે, એવા જ પાઠ પરંપરાની અંદર એમના પહેલા આદ્ય ગચ્છાધિપતિ ઇન્દ્રદીન સુરીશ્વરજી મહારાજ સાહેબ, દ્વિતીય ગચ્છાધિપતિ રત્નાકર સુરીશ્વરજી મહારાજ સાહેબ ના આજે શાલપુરા ગામની અંદર એમની જન્મસ્થળેની અંદર ઘણી જ ધૂમધામથી ચતુર્વિધ સંઘ સાથે મળીને આજે એમને ધજા સાલગીરી મનાવવામાં આવી. અને સાથે સાથે દીપકભાઈ અમારા પત્રકાર, રાજુભાઈ, કૌશિકભાઈ, રત્નત્રયના ટ્રસ્ટ મનોજ કોચર આ આદિ બધા જ ટ્રસ્ટ મંડળ અહીંયા આવીને ધૂમધામથી પરમાત્માને અને રમેશભાઈ આપણા પંડિત આ બધા જ મળીને, હા બધા જ લાભ લઈને કોણ સુરેશભાઈએ આજે ગુરુ ભક્તિને ચંડીગઢ વાળાએ સુરેશભાઈએ બહુ ભાવ ઉલ્લાસથી આજે કાર્યક્રમ સંપન્ન થાય છે.
મનોજ કોચર, સુરેશ જૈન.
ભાવ ઉલ્લાસ દ્વારા એમને ભક્તિના આજે ચાર ચાંદ લગાવ્યા છે. એવા હંમેશા માટે આવી રીતે લાભ લેતા રહેજો, લેતા રહેજો અને આવી ધર્મ ધજાએ ગુરુદેવોના દેવગુરુ ધર્મ પસાયતે આવું કરતા રહેજો, આગળ વધતા રહો એવી શુભકામના. શુભ મંગલ.
બોલો જીને શાસન દેવ.